તારામાં મગજ જેવું છે કે નહીં લ્યા? ટીકા ટીકા મારા ભાઈ, ટીકા ટીકા.
તું લે ચમ આટલો ખુશ?
ખુશની તો તું વાત જ જવા દે. મીનાડીને ઓળખ?
હોવ.
હા, અત્યારે આવતો હતો ને રસ્તામાં મને એને સ્માઈલ આલી.
હું વાત કર?
હા, તો મને એવું લાગે કે ઓય મારો હવે મેળ પડી જશે.
હા, પડી જ.
હવે હોભળ માર વાત ધ્યાનથી, હવે મને તારી જરૂર પડી હ, કદી જિંદગીમાં પડી નથી, પણ મીનાડી હંગાત મારું સેટિંગ કરવાનું થાય સ.
એવું?
હા, તો હન મને લાગ્યું એના ચહેરા ઉપર કઈ એરી મને લવ કરો હ.
પણ આવું તો તું ટીનાળીમાં કહેતો હતો.
તો ટીનાડીમાં કહેતો તો એ તો મિસ્ટેક થઈ જઈ હતી, પણ એ નથી કરતી, પણ આ કરે હ. તું અભળ, હવે એ બધી ટીનાડી જતી રહી, તો મીનાડીમાં ફોકસ કર. મને મારું ભવિષ્ય આમાં દેખાય.
હા, તે કરું હેડ ફોકસ.
હા, તો હોભળ માર ભાઈ, તને હું તું મારું સેટિંગ કરી દે આટલું. તારે એક કોમ કરવાનું હો, જઈને તું હે ને મીનાડીને મારો મોબાઈલ નંબર જઈને, બરોબર, તું મોબાઈલ નંબર જઈને આપી દે માર ભાઈ.
આપી દઉં.
અને કહેજે, તું એને કહેજે કે દીપો છે ને તને બહુ જ પ્રેમ કરે, દીપો તારા જોડે લગ્ન કરવા માગે, દીપો લગ્ન કરીને તને બહુ ખુશ રાખશે, દીપો તારા વિના રહી નહીં શકતો, દીપો ખાતો નથી, દીપો પીતો નથી, દીપો ઊંઘતો નથી, દીપો જાગતો નથી.
તો હું કર્યું?
એટલે હું કરે નહીં આવું કહેવાનું યાર, તો સમજણ નહીં પડતી લ્યા. મોખણ મારવાનું સમજણ પડે તો શું મોખણ મારે ને તું એના આગળ થઈને દીપાનો વખોણ કરવાનો, બધું કહેવાનું એને.
હા
તો શું થાય કે એરી હે ને હોમાંથી આવીને મને પ્રપોઝ કરી દેવું, પણ આપણે કોઈ એવું કરાવવું નહીં. આપણે તું એક કોમ કર, મારો મોબાઈલ નંબર જઈને આપી દે, બરાબર? જો મારું સેટિંગ થઈ જાય ને મારા ભાઈ, તો પછી તો તારા લીલા લેર કરાવો. શું કીધું?
હા હા,
એની નેની બૂન છે, તાર જેવડી જ છે.
હારું હેડ તાણ આપી દઉં તારો નંબર.
શેટ એ સેટિંગ પણ હોભાટ ટીનાડીમાં કર્યું એવું કરતો ના હોવા પાછો.
હા હા, નહીં કરું.
હા, અત્યારે લોચા મારે જ મારે, પણ આમાં મારા ભાઈ માં ભાઈ લોચો મારતો ના હોય યાર,
માર ખાધ્યો મી વધારીમાં. હા હા હા, નહીં મારું, નહીં મારું.
બરાબર?
હા
મેળ પાડી દે પછી જો તને તને મોજ કરાવું, જો ખાલી તું ચલ નીકળ નીકળ ફટાફટ નીકળ ફટાફટ આય.
હારું હેડ. હા, હાલીને આવ્યો હેડ.
યો મેળ આવી ગયો દીપા આજ તો તારો. મીનાડી સાથે મારા લગન, આહા વાહ, લગન લગનની તૈયારી કરવી પડશે ને. નંબર આલીને આવશે, વાત કરશું, પ્રેમ થશે, લગન લગનની તૈયારી ગોઠવીનો કેવું કેવું થાય.
હલો, એ દીપો બોલું ભાઈ. આપણે તમારે ગોડી તબડીક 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 એરી ગોડી, તો એ ગોડીમાં કેટલી ગોડીઓ હોય તમારી જોડે સ્ટોકમાં? ત્રણ? તો યાર મારા લગ્ન માટે બુક કરી દો ને, ત્રણે ત્રણ કરી દો. ત્રણ એટલા માટે કે એ ભાઈ જાનવર કહેવાય, આપણે એને તકલીફ વધારે નહીં આલવાની, બરાબર? હું ઉપર બેહોય, મારા પાછું નાચવા જવું છે તો નાચો કૂદીને, સમજ્યા? એટલે દસ મિનિટ એક ગોળી ઉપર બેસો, પછી વરઘોડામાં ચેન્જ કરી દેવાની બીજી ગોળી ઉપર, પછી દસ મિનિટ નાચીને ત્રીજી ગોળી ઉપર દસ મિનિટ, એટલે વારા પરથી બેસો એટલે એમને તકલીફ ના પડે. સમજણ પડી જાય મા ભાઈ? હા, એટલે આપણે તારીખ તારીખમાં ભાઈ નક્કી નહીં કરી, પણ હું તમને તો લખાઈ દઉં, બરાબર? તમે બુક કરી દો. આ હું બીજું કહેતો, કલાકારમાં આપણે પાર્ટી માટે કયો સારો રહેશે ગુજરાતી કલાકાર? હો, જિગ્નેશ કવિરાજ. હા ચાલશે, એ બુક કરાવવાનો કોન્ટેક. હા તમારે? હા તો એમને કરાવી દો ને બુકિંગ, ભલે જે પૈસા થતા હોય, પણ યાર હા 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 એ તારીખ એ બધું ભેગું ગોડીની એક બધું થઈ જાઓ, લખી દો. હા ચલો, ગોડી પાર્ટીનું તો સેટિંગ થઈ ગયું. હવે પાછું શું કરવાનું થશે? પરણવાનું હોય યાર. હા કશો વાંધો નહીં, કરી લે. યા યા હું કે માર ભાઈ કમ્પ્લીટ કરીને આવ્યો?
હવે આપી દીધો નંબર.
આ વાહ, શું કે આમ બધું કમ્પ્લીટ કીધું? પેલું કીધું દીપો તને બહુ પ્રેમ કરે કીધું?
એ તો કહેવાનો મેળ ના પડ્યો.
કહેવાના મને કશો વાંધો, નંબર આલી દીધો ને?
હા હા નંબર આલી દીધો.
અરે વાહ વાહ ભાઈ વાહ, મોખણ માર્યો, મોખણ માર્યો,
એ કહેવાનો મેળ ના પડ્યો યાર.
નંબર આલી દીધો.
નંબર આપી દીધો,
વાહ મારા ભાઈ વાહ વાહ. પેલું કીધું દીપો ખાતો નથી, દીપો પીતો નથી, દીપો ઊંઘતો નથી, દીપો જાગતો નથી, દીપો કોઈ કરતો નથી, કીધું કે ના કીધું?
કહેવાનો મેળ નહીં પડ્યો યાર, કહું તો હું
નંબર આલી દીધો ને?
નંબર આલી દીધો.
અરે બસ બસ, જો અભરી લે તું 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 લે, મજા કર, તું ખા પીને મજા કર. હાલ જો પૈસા જો, તું ગોડા મારું કોમ કર્યું મારા ભાઈ, તું કોમ કર્યું તે મારું કેટલું મોટું કોમ કર્યું તને ખબર ના તો કહી દઉં, તું કેટલું મોટું મારું કોમ કર્યું.
હા લે હા,
કે હું કહું બીજું હું કે હું તી હોમ હજી આવી છે ના તેરી
એ ઘેર નથી દીપા, તેમ પપ્પા નંબર આપીને આવતો રહ્યો હું. એમ પપ્પા હમણાં આવું તને મળવા, જવાબ આપી દેવું તને, પછી એમના સોળીનો નંબર આપી દે એ રે.
તારામાં મગજ જેવું છે કે નહીં લ્યા?
હું તું લે
લોચા મારી મારીને આવે
મીચો લોચો માર્યો,
પછી બાપા ના લઈ ને નંબર આલા મોકલે તો તને
તું તો કીધું તું બધું આપીને આવજે.
આપીને આવજે, મતલબ હું એને નંબર આપીને લઈ લે, તું તો મગજ જેવું મારા તળિયો તૂટી દે તો એમ બાપો છો. હ
એમ પપ્પા કોઈક બાયણા પાસે હોતા હતા, એ કોઈ તું પોક, હું આવું ને દીપાને બધું જવાબ બવાબ આપી દઉં પછી.
હા હા એટલે બહેણા પાછળ તારા બા લાકડી હોતા હોય, લાકડી મારા બૈડા તોડીને. તું પૈસા કાઢ, પૈસા કાઢ, મારા હવે જવું પડશે ફોરેન, નીકળી જાઉં હું. નીકળ.
લોચો મારીને આવે, મને ખબર હતી આ લોચા મારીને આવશે. મેળ પડ્યો નહીં ને અત્યારથી બૈડા તૂટવાના. ભાગ દીપા ભાગ.